આવી ગીફટ તો મેં કોઈ દિવસ વિચાર્યું નહોતું કે આવી ગીફટ અમારી માટે કોઈ લઈને આવશે. અને આશુબેન જો ગીફટ ખોલે છે ને બહુ અલગ જ
એવું તો કઈ વિચાર્યું નતું એવી ગીત લાવ્યા ભાઈ.
એમનું પેલી બોવ મોટી ગીફટ છે આમ બરાબર. હેલો ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો ફેમિલી? તો હું ઘણા ટાઈમથી કહેતો કે બહાર જવું છે, બહાર જવું છે, પણ કાંઈ ટાઈમ નહોતો રહેતો, બધું કાંઈ પ્લાનિંગ નહોતું થતું. તો ફાઇનલી બધું નક્કી થઈ ગયું છે ને કાલે અમારે જવાનું છે બહાર. ને અત્યારે અમારે ઘરે છે ને મહેમાન આવેલા છે અમારે ફૂઈ ને ફોવા ને બધા આવ્યા છે આટો મારવા, ચા પાણી પીવાના આટો મારવા.
ચા પાણી પીવાનું.
મારી મમ્મી જો બનાવી નાખ્યો છે, <laughs> ચા બનાવી નાખ્યો છે. અને અમારા આશુબેન અહીં શું કરે અત્યારે?
દવણું કરું બધાને, જય માતાજી, જય મા મંગલ ને દવણું કરીએ.
હા, કાલે બહાર જવાનું છે અમારે બે ભરણ કા
હા, અમારે બહાર જાય છે, મારે તો હજી દુકાન જવું જોઈએ.
તો એ લેવા કાલે 10 વાગ્યાની તો બસ છે હો પાછી.
તો હા, ત્યારે થોડોક એવો કપાસ સોપા થઈ ગયા, આપણે કપાસ સોંપી આવું, પછી આપણે સાંજના જઈ 6 વાગે 5 વાગે ગામમાં હો.
હા હા, ગામમાં. હા, આશુબેનને થોડી ખરીદી કરવાની, ચા બનાવી નાખ્યો છે.
ફોન તો કરવો પડે ને.
હા હા, આવશો પાછા અમે આટો મારવા. એક આટો અમે મારી ગયા તમે નહોતા ઘેરે, આવજો. એ હા ફેમિલી, અત્યારે છે ખેતરમાં પાણી સલું, તો આ ઓલા ભાગમાં પાણી શરૂ છે. આમાં કપાનું સોપાઈ ગયું, બકાલું સોપાઈ ગયું, બધું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. તો અત્યારે છે ને ટપક લાઈનમાં પાણી શરૂ છે, તો ફિલ્ટર છે ને ફિલ્ટરમાં રેત ઘણી બધી ભરાઈ ગઈ છે, તો ફિલ્ટર સાફ કરવું પડશે. હવે રેત ભરાઈ જાય ને આમાં એટલે આ ગાંજા માંડે જો, એટલે આને સાફ કરવું પડે. તો આનો વાલ ફેરવીને પેલા જવા દઈ કુંડીમાં પાણી, પછી આને સાફ કરી નાખી. જો આમાં બધી રેત ભરાઈ ગયેલી છે, આમાં તો ઘણી બધી રેત હલવાઈ જાય, એટલે આને સાફ તો કરવું જ પડે. એટલે ધોઈ નાખી આ કુંડીમાં. આને ફિલ્ટર થઈ ગયું સાફ, હવે પાછું આને ફીટ કરી દેવાનું છે. રેડી. હવે ઘાસ એની ઘાસ તો બંધ થઈ ગયું, રેત હલવાઈ ગયેલી હોય ને એટલે જ ઘાસ, હવે નહીં ઘાસ. અત્યારે આશુબેન છે ને થોડોક કપાસ સોંપવાનો બાકી છે ને, સોંપે છે ફાસ્ટ ફાસ્ટ સ્પીડમાં.
હા હા, સ્પીડમાં ગામમાં જવાનું છે હજી, તો કપાસ સોંપાઈ જાય કે પછી માં
કે સેલો સાંજ હતો કા બાકી?
હવે એક આ બટકું નહીં, આ બટકું બાકી છે બસ ને માં સોંપી
આ બટકું બાકી તો હા, બસ આ એક સા ને એક આ સા બાકી. તમે બકાલું ને એવું બધું સોંપી દીધેલું.
બધું સોંપી દીધું. હવે ગામમાં જવું છે.
હે
હા, ગામમાં જવાનું છે, લુગડાની ફિટિંગ કરાવતા આવીએ.
તો આજ છે ને મારા પપ્પા વહી ગયેલા છે સેવામાં ને અમારે અત્યારે ને આશુબેન થઈ ગયા છે નીવરા. તો અમારે જવાનું છે મામાની ઘેરે, કેમ કે આશુબેન અહીંયાથી કપડાં ઉઠાવવાના છે, એટલે લેવા જવાના કપડાં. તો મામાની ઘેરે જઈ પછી પાછું ગામમાંથી કંઈક લેવાનું છે, તો એ બધું ખરીદી કરતા આવી. મારે તો કાંઈ નથી લેવાનું, આશુબેનને લેવાનું છે. તો જઈએ હવે ગામમાં મામાની ઘેરે.
અમે આવી જશે મામા ઘરે, પરવીનભાઈને મળવા આવ્યા હતા, પણ પરવીનભાઈ તો મળ્યા નહીં.
મેરા ભાઈ હું ન મળ્યો.
આ શું કરો છો?
અમારે જેકભાઈ એવું છે, આપણે છે ને મારા દાદા, મારા બાપા હે ને, એને સપનું આવ્યું હું એ કે મારા દાદા એ છે ને હોનું એ કે એટલામાં ત્યાં ખતાડેલું હે, પણ હોનું જડતું નહીં.
હા, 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 છે આથી ખાડા ગયા.
અહીંયા ખાડો ગળ્યો પણ નાલ ન નીકળ્યું.
હા, નલ નો નીકળ્યું.
એ હવે મારા બાપા એમ કે આ ઠોઠાની હેઠે કાઢો, આમાં નીકળશે.
તો આ ભાઈ અહીં શું છે, વાવાઝોડું ને પવન ને એવું હિસાબે છે ને આ લીમડા ને એવું કાઢે છે, હોનું ને એવું કાંઈ નથી.
નહીં, હોનું કાઢી, હોનું હોનું.
એને
જાની બેન તો લુગડા લેતે ભાઈ, ભાઈ
યાર લઈ આવો.
ટ્રેક્ટર ને આખું
ટ્રેક્ટર રાખવાનું હોય છોકરા એને ઘડી.
ખજાનો મળે ને તમે મારો ભાગ હો.
હા હા, તમને અડધો ભાગ દઈશું.
2%, 2% આપજો,
2%. નહીં, ફોમાલી તમને 10% મળશે.
10% પાકું ને?
10 પાકો પાકો.
ફેમિલી મારા આશુબેન છે ને કપડાં લઈને એ છે, પાકું ને ઘરે હવે ફિટિંગ કરાવવાનું.
કપડા લઈ આવે ફિટિંગ. હા, હવે ઘેરે ફિટિંગ કરાવવા.
ઘરે આવ્યા ને મારા પપ્પાનો ફોન આવ્યો હતો કે રસ્તામાંથી આવ્યા ને તે આ ગો માઇન્ડ માઇન્ડ લેતા આવ્યા, પણ ગાડીમાં આવે નહીં.
ના,
હા, ટાંગણી સહિત હારે
પણ ગાડીમાં તો આવે નહીં એકલા, એટલે રસ્તે મૂકતા આવ્યા દુકાને.
દુકાને.
તૂટી જાય એમ ટેક ટેક કરાય.
આ નો તૂટે, આમ આમ કરીને જોવાનું હોય ના.
આ બદલાવાની ઓલી ઓલી આપણે કીધી લીધી ભાઈના લગ્નમાં તે લીધી.
હા, લગ્નમાં 3 વર્ષ થઈ ગયા એના.
હવે પાછી નવી નવી ફિટિંગ થઈ જાય.
હવે જનકભાઈ લગ્નમાં બદલાવાનું થાય તો લગ્ન બદલાવાનું નહીં થાય તારે લગ્ન આના રાખવાનું છે.
એટલે સમજી ગયા, હજી 3 વર્ષ વ્યા જાય એમ.
2 મહિને 3 વર્ષ વૈયા જાય ભાઈ.
ફેમિલી, તો કાલે અમારી ઘરે છે ને એક અમારા મિત્ર હતા, રાજકોટથી આવ્યા હતા ને, યાર Special એવી Gift લઈને આવ્યા ને અમારા માટે કંઈક અલગ જ છે. આવી Gift તો અમે કોઈ દિવસ વિચાર્યું નહોતું કે આવી Gift અમારા માટે કોઈ લઈને આવશે. ને આશુબેન જો Gift ખોલે છે ને આ Gift છે ને Special આમ અલગ જ છે યાર, અમે તો બહુ ખુશ થઈ ગયા એમ. અને અમે છે ને પહેલાં ખોલીને જોઈ જ લીધી હતી, પણ યાર બહુ મસ્ત છે એટલે બહુ અલગ જ છે.
એવું તો કઈ વિચાર્યું નહોતું એવી Gift લાવ્યા ભાઈ.
એમનું પેલી બોવ મોટી ગીફટ છે આમ બાળો,
મોટી પણ આમ બમ એની વાત જ ન પૂછ.
વજન એ બહુ છે. અને આમ જો મસ્ત માતાજીની સુબી છે. આ Special ભાઈ છે ને રાજકોટમાં બનાવડાવી હતી ને બહુ અલગ યુનિક છે એમ કે Special બનાવડાવી. આમાં હારે એક ચાર્જર છે, બે તો રિમોટ છે.
બે રિમોટ છે, એક તારો એક મારો. હા
આમાં છે ને લાઈટ બહુ મસ્ત થાય. મેં બે ભરવાની સુબી મૂકી પૂગી જાય કે હા જો કેવી થઈ મસ્ત લાઈટ.
હા, પોગે તો ગયું.
ઘણા મોડે છે અહીંથી સાફ જો લીલી અહીંથી થાય કા કે અહીંથી બદલશે?
બદલે ને
અહીંથી નહીં બદલતા, અહીંથી નહીં બદલે. અહીં ઓલું છે ને રિસીવર, એટલે બંધાઈ કરતા મસ્ત છે ને, મને આ જ લાગે. વાહ વાહ, બહુ મસ્ત લાગે.
બતાવી દો.
બધા ડાયમંડ આમાં બહુ મસ્ત તબકે, મસ્ત સુબી. હવે આમાં કંઈક લગાડવા માટે આપણે ઓલું કરવું પડશે અમારે ઘેરે.
કેમ કે આવડી મોટી સુબી અમે કોઈ વિચાર્યું નહોતું કે ગિફ્ટમાં મળશે, એ હતી માતાજીની. બહુ મસ્ત છે.
તો લાગે ને અમારું કુળદેવીમાં મહાકાળીમાં બધું પેક કરી મેક દઈ મસ્ત. હવે આ તે આપણે
ફિક્સ કરજો ઘરમાં જીગા, શું કહેવાય કે સુબી મોટી ને અમારે જગ્યા નાની પડે.
અહીંયા નો હાલે.
અહીંયા ત્યાં ફિક્સ ન થાય. આમાં ત્યાં હવે જોઈશું તે કારણે છે ને Special અત્યારે તો એમને મૂકી દઈ, પછી ત્યાં ફિટિંગ કરશું મસ્ત. અને છે ને મારા મમ્મી પપ્પાને આ સુબી બહુ ગમી. શું બનાવ બા?
રોટલાનું શાક.
હે?
રોટલાનું શાક.
આજે મારી ઘરે બનશે રોટલાનું શાક ને આપણે છે ને હવે કરી નાખીએ પેકિંગ. એટલે પેકિંગ કરવું પડશે. કાલે જવાનું છે મારે બે ભરોને બહાર, તો પેકિંગ તો કરવું પડશે. તો હું કરી નાખું બધું પેકિંગ, કેમ કે જવાનું છે 2-3 દિવસ માટે ને અમારે બે ભરોને જવાનું છે. તો તમે ખાસ કમેન્ટ કરીને કહી દેજો કે હું ક્યાં જવાનું છું. મારા મિત્રને ઓલે જવાનું છું, એક મિત્ર છે અહીંયા, તો ત્યાંથી ઘણી જગ્યાએ જવાનું છે. એ તો તમને કાલના બ્લોગમાં ખબર પડી જાય કે ક્યાં જવાનું છે. જેને આઈડિયા આવી ગયો ને કમેન્ટ કરી નાખજો, હું થોડુંક પેકિંગ કરી નાખું. ઠેલો થઈ ગયો છે આપણો પેક. જમવાનું બની ગયું છે ફેમિલીને. આજ છે ને મારે મોડું થઈ ગયું છે જમવામાં, બધા જમી જમીને વીઆઈ ગયા ભાઈ. મારે થોડુંક કામ હતું ને ભાઈનો ફોન આવી ગયો તો ફોનમાં લાગી ગયો, તો બધાએ જમી લીધું. આજ જમવામાં બનેલ છે સેવ, રોટલાનું શાક ને દૂધ. જમી લીધું ફેમિલી નંબર છે ને આર્યનભાઈનો ફોન આવે છે, અહીં વાતચીત ચાલુ.
શું કરે?
અહીં ગયો સોરી
એમ ફોને આર્યને ઉડાડીને.
શું કરે?
આવ્યો, વાતચીત ચાલુ.
હે?
મારા બાબાએ પહેલી વાર વિડીયો કોલ કર્યો છે આજ.
હા લે, ચા હોદી ગયો, હોટ તો હોદી ગયો, ખાઈ દો.
શું ખાય બટા?
હા, દાંત લાગી ગયો છે. કેટલા દાંત આવી ગયા?
તો બધા કરે છે આર્યનભાઈ ને મોટભાઈ ને વાત વિડીયો કોલમાં. બાકી તો યાર કાલ સવારે વહેલા નીકળવાનું છે 9 વાગ્યાની, 9 વાગ્યાની બસ છે કાલ સવારની. તો ખબર નહીં કમેન્ટ કરીને કહી દેજો, નકર બાકી કાલના બ્લોગમાં તમને ખબર પડી જાય કે હું ક્યાં જવાનો છું. બાકી તો યાર આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવશે કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.